પણ મેં કોઈનું હરામનું ખાધું નથી. હું બધાને કહેતો રહું કે તમારાથી થાય ને આટલું બધાને આશ્વાસન આપજો, આગળ વધજો. મારો બંગલો તમારા ભાવનગરમાં જ છે, એટલે અડધી રાતે બી હોકારો કરજો. આ પરસોત્તમ સોલંકી જીવે જ તો તમારા હિસાબે. તમે બધાએ, તમે બેઠા હતા બધા, અને હું મારા બંગલાના ત્યાંથી આમ નીકળતો હતો, તમે બધાએ જાણ્યું હોય મારાથી તબિયતના હિસાબે વધારે તકલીફ પડે છે, પણ તમારા બધાનું જે માન છે અને જે તમારો બધાનો મારી પર જે દુઆ આપી છે એના હિસાબે હું તમને બધાને આટલું જ કહું છું, તમે તમારા ઘરે જાઓ, તમારા ગામમાં જાઓ, ત્યારે મારી માટે બે કલાક કામ કર્યું. અને જે બી બસો આવે એમાં આપણા વિસ્તારના તમામે તમામને આટલું કહેજો કે પરસોત્તમભાઈ સોલંકીનો આ પ્રોગ્રામ, એટલે તમે ચિંતા કર્યા વગર મારા બેન શ્રી લીંબુબેન એ આપણા સંસદ છે અને એમની માટે મારે જે બી કાંઈ કરવું પડે ને તો હું કરું જ અને કરતો રહીશ. બધાને એમ થતું હોય કે પરસોત્તમભાઈ કંઈ કરતા નહીં હોય, પણ હું જે કરું જ ને એ તમે નહીં કરી શકો. એ બેનને બધું ખબર છે. મારા બેન એ જ્યારે લડતા હતા ને ત્યારે ઘણા મારે આગળ આવતા, ઓફરો કરતા, પણ એમાંનો હું નથી. આટલા વર્ષો, ત્રીસ વર્ષ થઈ ગયા મેં અહીંયા રાજકારણ કર્યું, પણ કોઈ એક તો કે કે પરસોત્તમભાઈએ કોઈને બદદુઆ લીધી નથી, એવું કર્યું. મારા બેન એમને ખબર છે, જ્યારે કંઈ હોય ને ત્યારે બેનને હું કહું કે બેન જરા જોઈ લેજો, તો બેને એમને મને નથી કીધું, બેને હંમેશા કીધું કે ભાઈ તમે ચિંતા છોડી દો, અમે લોકો અહીંયા છે. આનાથી મને વિશેષ શું જોઈએ, ખૂબ છે મારે. અને મેં કર્યું જ ને એવું જ તમે બધા કરજો.
મને તો ખૂબ દુઃખ થાય છે કે હું ઘણીવાર કહું ને તો વિચારતા નથી, પણ વિચારો મેં હું કર્યું ને એ તમે બધા વિચારો. આપણા સમાજનું ગૌરવ વધારવા અને અઢારે વર્ણનું મેં જે કામ કર્યું ને એવું તમે બધા કરો, અને એમાં તમારું જે આશ્વાસન અને વિશ્વાસ એ હંમેશા રહે એ ભગવાન અને માતાજીને હું પ્રાર્થના કરું છું. અને ફરીવાર આપણા તેજસ્વી માન્ય શ્રી નરેન્દ્ર મોદીજી આવે તો એમાં તમારા બધાનો સાથ સહકાર જોઈએ. આનાથી મને વિશેષ કાંઈ નથી જોતું. અને મારા બેન લીંબુબેન અને એમની ટીમ ખૂબ ખૂબ આગળ વધે એવી શુભકામના. આટલું કહેવીનું જ. ભારત માતા કી જય.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.